બેસ્ટ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો જંબુસર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ મહોત્સવનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ કરાયો. જંબુસર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ મહોત્સવ નિમિત્તે ગણનાયકની ભવ્ય સ્થાપના કરવામાં આવે છે. શહેરના મુખ્ય ચોક, મંદિરો તેમજ ગામડામાં પણ અનેક સ્થળોએ શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ગણપતિ બાપાની મૂર્તિઓની સ્થાપના રંગેચંગે ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવે છે. વિવિધ સમાજો અને યુવા મંડળો દ્વારા સુંદર સજાવટ અને પ્રકાશ વ્યવસ્થા સાથે ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જવામાં આવ્યું છે. સ્થાનિક ભક્તજનો દ્વારા આરતી, ભજન, કીર્તન તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. સમગ્ર વિસ્તારમાં ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો છે. ધુંધાળા દેવ 7 દિવસનું આતિથ્ય માણશે. જંબુસર નગરના કાવા ભાગોળ, કબીર મંદિર, નાળિયા ખડકી, સુથાર ટેકરો, લીલોતરી બજાર, ઝાપડાવાડી ખડકી, દાજીબાવાના ટેકરો, મઢીવાડી ખડકી, ગણેશ ચોક, હસ્તી ફળિયા, ઉપલી વાટ, કોટ બારણા, રાણા સ્ટ્રીટ, હનુમાન ખડકી, પરબડી, સુભાષ મેદાન, બંટી ફળિયા, ગામવાડી, રબારી વાસ, દરબાર ખડકી, પોલીસ લાઇન સહિતના સોસાયટી વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર ગણનાયકની રંગે ચંગે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી સ્થાપન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપા મોર્યાના નાદો ઠેર ઠેર ગુંજતા હતા. જંબુસર પંથક જાણે ગણેશમય બની ગયું હતું.